નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના પિરામણ ગામની પ્રાથમિક શાળામાં ઔષધિ ગાર્ડન ઊભો કરાયો. વિદ્યાર્થીઓને ઔષધીય વનસ્પતિની ઓળખ અને તેના ઉપયોગ વિશેની માહિતી આપવામાં આવી. અમૂલ્ય વનસ્પતિની જાણકારી વડે વિદ્યાર્થીઓને અવગત કરવાનો પ્રયાસ. ભરૂચ પંથકમાં વ્યાજખોરોની કડક ઉઘરાણી, વ્યાજ સહિત નાણાં ન આપનાર પર થયેલ હુમલાનો બનાવ. ઓલ ઇન્ડિયા ઉલામાના ઉપક્રમે સમરસતા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. કોન્ફરન્સમાં સિટી ચેનલના એમડી અને સામાજિક સેવક હાફિઝ શેખનું સન્માન કરાયું. અંકલેશ્વરના પિરામણ ગામની પ્રાથમિક શાળામાં ઔષધિ ગાર્ડન ઊભો કરી વિદ્યાર્થીઓને ઔષધિઓની ઓળખ અને તેના ઉપયોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પ્રતિ શનિવાર વિવિધ શાળામાં શરૂ કરવામાં આવેલ સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ અંકલેશ્વર તાલુકાના પિરામણ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો દ્વારા હાઉસ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. હાઉસ પ્રમાણેની પ્રવૃત્તિઓમાં શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ઔષધ ગાર્ડન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારની તુલસી, અરડૂસો, અજમા, એલોવેરા, ભાંગડો, કડવી નાઈ સહિતની ઔષધીય વનસ્પતિના રોપાનું રોપાણ કરાયું હતું. શાળાના શિક્ષકો દ્વારા ઔષધિ ગાર્ડન વડે વિદ્યાર્થીઓને પર્યાવરણના જતન સાથે અમૂલ્ય ઔષધીય વનસ્પતિની જાણકારી વડે અવગત કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓને વિવિધ ઔષધીય વનસ્પતિની ઓળખ અને તેના ઉપયોગ વિશે માહિતી આપવામાં આવી રહી છે. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આધુનિક સમયમાં પ્રકૃતિના સાનિધ્યમાં રહી શકાય તેવી સમજ આપવામાં આવી હતી.
હું પ્રાથમિક શાળા પિરામણની વિદ્યાર્થી, ધોરણ 8ની કુરેશી નરગીસ ફાતમા. અમે અમારા શાળામાં અમે શિક્ષકો અને અમે મળીને બધાને ઔષધિ બાગ બનાવેલા છે. ઔષધિ બાગમાં અમે તુલસી અને એલોવેરા, આદુ, અજમો બધા ઉપેલા છે. એ બધા ઉપયોગી દવાઓમાં દૂર દવાઓના ઔષધિમાં થાય છે. Thank you.
Rajubhai Gumanbhai Prajapati, Acharya Shri, પ્રાથમિક શાળા પિરામણ.
અમે અને અમારા બાળકો મળીને શાળામાં ઔષધીય ગાર્ડનનું નિર્માણ કરેલ છે. આ ઔષધીય ગાર્ડનમાં આપણે સાંસ્કૃતિક વારસો એવી ઔષધિના રોપાઓનું રોપણ કરેલું છે. આ રોપાઓનો રોપવાનો હેતુ એટલો જ છે કે શાળામાં જે બાળકો રહેલા છે તેને કંઈ પણ નાની મોટી બીમારીઓ થાય તો તેમાં ઔષધ તરીકે ઔષધીય વનસ્પતિનો તાત્કાલિક ઘરેલું ઇલાજ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ, જેને કારણે બાળકો પણ આ ઔષધીય વનસ્પતિનો જે ખજાનો છે તેનાથી બાળકો વાકેફ થાય અને ઔષધીય મૂલ્ય તરીકે આ વનસ્પતિનો ઉપયોગ કરતા થાય.
ઓલ ઇન્ડિયા ઉલામા બોર્ડના ઉપક્રમે સમરસતા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ઓલ ઇન્ડિયા ઉલામા બોર્ડની સમરસતા કોન્ફરન્સમાં પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ એવોર્ડ ઇમરાનભાઈ ખેડાવાળાને અપાયો હતો, જ્યારે સામાજિક કામો માટે અટલ બિહારી વાજપેયી એવોર્ડ ડોક્ટર ઝહીર ખાનને આપવામાં આવ્યો હતો. સિટી ચેનલના એમડી અને સામાજિક કાર્યકર હાફિઝભાઈ શેખનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામ વક્તાઓએ સામાજિક એકતા અંગે ખાસ મહત્વ આપ્યું હતું. તે સાથે સમાજમાં કોઈ દુઃખી ન રહેવું જોઈએ તે માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. શાહી ઇમામ દિલ્હી મૌલાના નિયાઝ અહમદ કાસમી મુખ્ય મહેમાન, ધારાસભ્ય Imran Khedawala guest of honour, Zaheer Ahmad Khan સામાજિક વૈજ્ઞાનિક, વિશેષ વક્તા અલ્લામા બુનાઈ હસાની, જનરલ સેક્રેટરી ઉલામા બોર્ડના વક્તા મુફ્તી તાહિર હુસૈન મઝહીરી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઉલામા બોર્ડ ઉત્તર પ્રદેશ મૌલાના નૌશાદ અહમદ સિદ્દીકી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઉલામા બોર્ડ મુંબઈ મૌલાના સમીમ અખ્તર, ઓનલાઈન વૈજ્ઞાનિક વિશેષ વક્તા અલ્લામા બુનાઈ હસાની, જનરલ સેક્રેટરી ઉલામા બોર્ડના વક્તા મુફ્તી તાહિર હુસૈન મઝહીરી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઉલામા બોર્ડ ઉત્તર પ્રદેશ મૌલાના નૌશાદ અહમદ સિદ્દીકી, રાષ્ટ્રીય ઉપપ્રમુખ ઉલામા બોર્ડ મુંબઈ મૌલાના સમીમ અખ્તર નદવી, રાષ્ટ્રીય સંગઠન સચિવ ઉલામા બોર્ડ મહારાષ્ટ્ર સુશ્રી ઝાકિયા ખાન, પ્રવક્તા ઉલામા બોર્ડ દિલ્હી અલ્હાજ સૈયદ શમસાદ કાદરી, રાષ્ટ્રીય સચિવ હૈદરાબાદ હાફિઝ સરતાજ નવાઝ વગેરે તમામ મુખ્ય મહાનુભાવોએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા.
सबसे पहले अहमदाबाद के तमाम सकाफ़ी ज़िम्मेदार रिपोर्टर अहबाब जितने भी हैं, मैं सबका शुक्रिया अदा करते हैं। और जो अहमदाबाद गुजरात के जितने भी ज़िम्मेदारान हैं, इकबाल साहब जो नाम हमारे जहन में है, सभी भाइयों का नाम मालूम नहीं है, इकबाल साहब, हिफ्ज़ुल्लाह भाई, इन तमाम ज़िम्मेदार और हमारे जो अजीज़ यूथ के एजुकेशन के जो सेक्रेटरी हैं हाफिज़ सरताज नवाज़ साहब, इन और जितने भी पीछे हमारे भाई अहबाब हैं जिन्होंने अनथक मेहनत की है काफ़ी दिनों से, आज उसका नतीजा है, एक झलक है All India Ulama Board. All India Ulama Board मुल्क के गोशे गोशे में, चप्पे चप्पे में ये पैगाम देना चाहती है कि मुल्क भारत नफ़रत से नहीं चलेगा, मोहब्बत से चलेगा। इस पैगाम को देने के लिए अगर मुझे हिंदुस्तान के किसी कोने तक जाने की ज़रूरत पड़े, ये 80 साल के नेशनल सदर और नेशनल ज़िम्मेदार को और तमाम बोर्ड के ज़िम्मेदार तमाम स्टेट से आकर मुल्क हिंदुस्तान के परचम को झुकने कभी नहीं देंगे। इसी अज़्म को लेकर पूरे हिंदुस्तान में हम लोगों का दौरा होता है और इसी तरह सकाफ़ी प्रोग्राम हम लोग करते भी हैं।
ये ऑल इंडिया उलमा बोर्ड जो है पूरे मुल्क के अंदर कौमी यकजहती के प्रोग्राम चला रहा है, अमन व सलामती के प्रोग्राम चला रहा है, जहेज़ के ख़िलाफ़ जो मुद्दे हैं उनके जहेज़ के ख़िलाफ़ तहरीक चला रहा है और बहुत से ऐसे काम जो माशरे के अंदर बुराई का सबब बनते हैं उन सब के ख़िलाफ़ मुस्तकिल तहरीक चल रही है। इसी के साथ में तालीमी मिशन के ऊपर भी ये तहरीक चला रहा है उलमा बोर्ड, और इसीलिए यहाँ पर आज हम लोग जमा हुए हैं ताकि गुजरात को, अहमदाबाद के यहाँ के लोगों को ये पैगाम पहुँचे, कौमी यकजहती अमन व सलामती ही से ये मुल्क तरक्की कर सकता है। इसके अलावा और कोई ऐसी चीज़ नहीं है। अगर कौमी यकजहती नहीं होगी तो ये मुल्क तबाह बर्बाद हो जाएगा, पीछे हो जाएगा।
आज जो हमारा मेन यहाँ पे पर्पस है इकट्ठा होने का, वो है पीस एंड हारमोनी के लिए। लेकिन पीस एंड हारमोनी में सिर्फ इख्तलाफ नहीं है, बहुत सारे मैटर हैं। बहुत सारे ऐसे हमारे अपने ही मोमिन भाई हैं जो इस्लाम के बारे में बहुत कुछ नहीं जानते, उन तक ये इल्मात पहुँचाना भी हमारी ज़िम्मेदारी के तहत आता है। और इसी में से एक बहुत बड़ा रीज़न होता है क्राइम का बोल दीजिए या डोमेस्टिक वायलेंस का आप बोल दीजिए, दहेज प्रथा, जो कि इस्लाम में दूर दूर तक कहीं नहीं है। और दहेज प्रथा तो छोड़ दीजिए, हमारे यहाँ सिस्टम है इनफैक्ट दानमोहर देने का, यानी जब निकाह होती है तो हस्बैंड अपनी स्टैंडर्ड के हिसाब से, अपनी इनकम के हिसाब से एक रकम तय की जाती है जो कि मेहर के रूप में बीवी को निकाह के टाइम में दी जाती है। और यहाँ तक कि इस्लामिक लॉ है और नियम है और सलूक यही है कि हज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम ने यही कहा था कि निकाह में वुजू होने से पहले पहले आप वो रकम अपनी शरीक हयात को दे दें। तो कहीं पे भी हमारे हदीस में, दीन में कहीं पे भी दानमोहर के अलावा शादी में दिए जाने वाले कोई भी रकम की जिक्र नहीं है। अगर कोई भी इंसान दहेज ले रहा है तो वो इस्लाम से हट के ये चीज़ अपनी दुनियावी रसूख में आके कर रहा है, तो या तो फिर वो दुनियावी रसूख के हिसाब से चले या दीन के हिसाब से चले।
ભરૂચ પંથકમાં વ્યાજખોરો કાયદાની તમામ મર્યાદા તોડી ઉઘરાણી અંગે તાકાત અજમાવી હાથ ચાલાકી કરી રહ્યા છે. એટલું જ નહીં, માનસિક અને શારીરિક ત્રાસ પણ આપી રહ્યા છે. ભરૂચ પંથકમાં વ્યાજખોરો કડક ઉઘરાણી કરી રહ્યા છે તેમજ શારીરિક અને માનસિક ત્રાસ આપી રહ્યા છે. તાજેતરમાં સી ડિવિઝન પોલીસ મથક ખાતે નોંધાયેલ પોલીસ ફરિયાદ મુજબ ફરિયાદી ગૌરવ લાલુભાઈ મહેતા, રહેવાસી મકાન નંબર 40, ઇસ્કોન ગ્રીન સોસાયટી, તવરા રોડના જણાવ્યા મુજબ આ બનાવના આરોપી સતીશ દિનેશભાઈ ટેલર તેમજ દિનેશ મગનભાઈ ટેલર અને તેમના પત્ની તમામ રહેવાસી B53, આકાંક્ષી નગરી, દહેજ બાયપાસ દ્વારા વ્યાજે આપેલ નાણાંની ઉઘરાણી અંગે અપશબ્દો અને ગાળો આપી માર મારવામાં આવ્યો હતો તેમજ ઈજા પહોંચાડવામાં આવી હતી. જે અંગે ગૌરવ લાલુભાઈ મહેતા, ઉંમર વર્ષ 35, કે જેઓ પાન માવાની દુકાન ધરાવે છે અને ઇસ્કોન ગ્રીન સિટી તવરા ખાતે રહે છે, તેમણે આ બનાવમાં ઈજા પહોંચતા પટેલ વેલફેર હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. તેમના જણાવ્યા મુજબ 13/12/2021ના રોજ તેઓ પાનના ગલ્લા પર હાજર હતા, ત્યારે રાત્રિના આશરે 10 વાગ્યાના અરસામાં સતીશ ટેલર તેમની પાસે આવી વ્યાજે લીધેલ નાણાંની ઉઘરાણી કરી હતી અને ન આપો તો ખોટા કેસમાં ફસાવી દઈશ તેમ ધમકી આપી સતીશ ટેલર તથા દિનેશ ટેલરે તેમજ તેમના પત્નીએ પાસે આવી માર મારવા માંડ્યા હતા અને ગાડીમાં બેસાડી દીધા હતા. ગાડીમાં પણ માર મારવામાં આવ્યો હતો. આ મારામારી દરમિયાન ગૌરવની સોનાની ચેઇન તૂટી ગઈ અને તેની આશરે રૂપિયા 10,000નું નુકસાન થયું હતું. આમ વ્યાજખોરો કડક ઉઘરાણી કરી રહ્યા છે. આ બનાવ અંગે સી ડિવિઝન પોલીસ તપાસ કરી રહી છે. ભરૂચ નગરના નવાડેરા વિસ્તારમાં આવેલ શ્રીજી મંદિર વિસ્તારમાં હિન્દુ જાગરણ મંચના ઉપક્રમે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નગરપાલિકાના સભ્યો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભરૂચ નગરમાં ઠેકઠેકાણે મહાઆરતી અને હનુમાન ચાલીસાના સામૂહિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. હાલમાં ભરૂચ નગરના નવાડેરા વિસ્તારમાં શ્રીજી મંદિર ખાતે હિન્દુ જાગરણ મંચના ઉપક્રમે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય મુક્તાનંદ સ્વામી, કૃણાલ ચાવડા, સ્થાનિક નગરપાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જટી પાર્વતી પિતા મહાદેવા. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ તેમજ સાહસ પ્રોજેક્ટ કાકાબા હોસ્પિટલ હાંસોટના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક શાળા સાહોલ હાંસોટના બાળકોની મેડિકલ તપાસણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ તેમજ સાહસ પ્રોજેક્ટ કાકાબા હોસ્પિટલ હાંસોટના સીએસઆર અંતર્ગત સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક શાળા સાહોલમાં મેડિકલ તપાસણીના ભાગરૂપે બાળકોની ઊંચાઈ, વજન, શારીરિક તપાસ, કુલ 70 બાળકોનું સ્કેનિંગ કરી બાળકોને દવા આપી માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ બે બાળકોને આગળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવ ખાતે રિફર કરવા સૂચના આપવામાં આવી. આ પ્રસંગે આરબીએસકે ટીમ હાંસોટ ડોક્ટર કોમલ પટેલ અને doctor Mithil Panchal, medical officer Priyanka Vasava, FHW Priyanka Jaimin, GHS coordinator Hansot, શાળાના આચાર્ય પારસબેન પટેલ, શિક્ષક મિત્રો નિલેશકુમાર સોલંકી, તેજસકુમાર પટેલ, નીતેશકુમાર ટંડેલ, ગ્રામ પંચાયત સાહોલ તલાટી ધર્મિષ્ઠાબેન રોહિત, આંગણવાડી કાર્યકર હેમલતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આરબીએસકે ડૉક્ટર્સ દ્વારા તથા આરબીએસકે ટીમ દ્વારા અમારા બધા જ બાળકોનું વજન ઊંચાઈ કરી બાળકોને સ્થળ પર સારવાર આપવામાં આવી અને જે પણ બાળકોને જરૂર હતી એ લોકોને અમે આગળ રિફર કરી એમને પણ ટ્રીટમેન્ટ મળે એ પ્રમાણે અમે કાર્યક્રમ પૂર્ણ કર્યો છે.
ભરૂચ તાલુકાના દયાદરા ગામના વિકાસ માટે હવે પરિવર્તન જરૂરી જણાઈ રહ્યું છે, ત્યારે મતદારોએ મતદાન અંગે જાગૃત રહી દયાદરા ગામનો વિકાસ કરી શકે તેવા ઉમેદવારને આવનાર પંચાયતની ચૂંટણીમાં મત આપવો અનિવાર્ય થઈ ગયો છે. દયાદરા ગામના વિકાસ માટે ફક્ત અને ફક્ત ગામના પ્રિય ગામવાસીઓ હવે થઈ જાઓ તૈયાર. દયાદરા ગ્રામ પંચાયતમાં લાવીશું પરિવર્તનની સરકાર, તો જ ગામનો વિકાસ શક્ય બનશે. આવો વહાણ એટલે કે જહાજને આપણો પવિત્ર અને અતિ કિંમતી મત આપીએ અને પરિવર્તન પેનલને વિજય બનાવીએ. હવે તો ગ્રામજનોનો એક જ નિર્ધાર, વહાણને મત આપીશું અને વહાણને જ મત અપાવીશું. તો પ્રિય મતદાર ભાઈઓ અને બહેનો, ચોક્કસથી ધ્યાન રહે, સરપંચ પદના ઉમેદવાર છે દૂધવાલા નસીમાબેન શબ્બીર હુસેન અને નિશાન છે વહાણ. તો આપનો એક મત વિકાસ તરફ મિનહાજ હાફેઝીની પેનલને જીતાડવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તો આપનો કિંમતી વોટ મિનહાજ હાફેઝીની પેનલના સરપંચ તેમજ સભ્યપદના ઉમેદવારોને આપી અપાવી વિજય બનાવશો. બસ હવે બહુ થયો ભ્રષ્ટાચાર, બહુ થયો કચરાકીય વ્યવહાર, હવે થશે શુદ્ધ અને સ્વચ્છ વ્યવહાર. દરેક વિસ્તાર અને દરેક વર્ગનો થશે વિકાસ. માટે આપ સૌ દયાદરા ગામના મતદારોને નમ્ર અરજ, આપનો કિંમતી, પવિત્ર અને નિર્ણાયક મત વહાણ એટલે કે જહાજના નિશાન પર પરિવર્તન પેનલના ઉમેદવારોને આપી અપાવી જીત અપાવશો. વોટ આપવા જાઓ ત્યારે ભૂલતા નહીં, આપણું નિશાન છે વહાણ અને સરપંચ પદના ઉમેદવારનું નામ છે દૂધવાલા નસીમાબેન શબ્બીર હુસેન. સર્વ સમાજ, સર્વધર્મ, સર્વ ગ્રામજનોના હિતમાં કરીશું કામ, એટલે ધ્યાન રાખજો પરિવર્તન પેનલ અને વહાણનું નિશાન. તો પ્રિય ગ્રામજનો સાંભળો, હવે થઈ જાઓ તૈયાર. ગામને છે પરિવર્તનના સભ્ય અને સરપંચની દરકાર. ગામનું ભવિષ્ય અને સુખ શાંતિ સરપંચના હાથમાં હોય છે, તો શું કામ આપણે વેડફીએ આપણો કિંમતી અને પવિત્ર મત? દયાદરા ગામના ઉજ્જવળ ભવિષ્યની દોર સોંપીએ પરિવર્તન પેનલના સશક્ત ઉમેદવારને. માટે આપનો કિંમતી અને પવિત્ર મત વહાણ એટલે કે જહાજના નિશાન પર પરિવર્તન પેનલના સશક્ત ઉમેદવારોને આપશો. બહુ થયા હવે વાયદાઓ અને વાતો, ફક્ત વાયદાઓ કરતી ટોળકીને હવે આપીએ જાકારો. હવે તો માત્ર પરિવર્તનનો વારો. માટે ગામનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે પરિવર્તન પેનલના સરપંચ અને સભ્યોની સત્તા આવશે. સમૃદ્ધ, સુખી, શાંત, સુંદર, સ્વચ્છ ગામ કોને ન ગમે? જો આપ પણ દયાદરાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છતા હો તો તમને બે હાથ જોડીને વિનંતી છે કે આપનો કિંમતી મત ક્યાંય પણ વેડફશો નહીં અને વહાણના નિશાન પર મત આપી પરિવર્તન પેનલને વિજય બનાવશો. વિકાસની વાતો નહીં, પરંતુ ગામનો સાચો વિકાસ કરવાનું અમારું વચન છે. તો ગ્રામજનો વહાણના નિશાન પર મત આપી મિનહાજ હાફેઝીની પેનલને જીતાડવાનો પ્રણ લઈએ અને ગામના વિકાસની દોર સશક્ત ઉમેદવારના હાથમાં સોંપીએ.
અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા લિટલ સ્ટાર સ્કૂલના વિદ્યાર્થીઓને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન મક્તમપુરની મુલાકાત કરાવવામાં આવી હતી. આ મુલાકાતમાં બાળકોને પોલીસ સ્ટેશનના અધિકારીઓ, સ્ટાફ અને વિવિધ વિભાગોની કામગીરી અંગે માહિતગાર કરાયા હતા તથા કાયદાઓ અંગેની જાણકારી આપવામાં આવી હતી. પ્રાથમિક કેસ નોંધવાથી લઈને પ્રોસેસ કરવા સુધીની માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. મહિલા વિભાગ દ્વારા બહેનો પર થતા અત્યાચાર, શોષણ, હિંસા કે તાત્કાલિક સહાય માટે પોલીસ વિભાગ કઈ રીતે મદદરૂપ થાય છે તે સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનુરાગ દુબે, સામાન્ય સચિવ પ્રકાશ પટેલ, અધિકારીઓ તથા શિક્ષકગણ હાજર રહ્યા હતા. વાલિયા તાલુકાના ગીઝરમ ગામના વતની જસવંતસિંહ માંગરોલાનું મૃત્યુ થતાં ત્રણ પુત્રીઓએ સ્મશાન વિધિમાં હાજર રહી પિતાને મુખાગ્નિ આપી પુત્રની ગરજ સારી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વાલિયાના જેસપોર હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય જસવંતસિંહ માંગરોલાને સંતાનમાં ત્રણ દીકરીઓ કોમલ, રોશની અને ડોક્ટર શિવાની છે. જેમાં ડોક્ટર શિવાનીના લગ્ન બારડોલી નિવાસી ડોક્ટર વૈભવસિંહ બળવંતસિંહ પરમાર સાથે તારીખ 14/12/2021ના રોજ નિર્ધાર્યા હતા. આ સુખના પ્રસંગે પિતા જસવંતસિંહની નાદુરસ્ત તબિયત હોય દીકરી શિવાનીના લગ્નની વિદાય પહેલા પિતાનો સ્વર્ગવાસ થઈ ગયો હતો, પરંતુ પિતાની ઈચ્છા હતી કે મારું મૃત્યુ થાય તો પણ લગ્ન મોકૂફ રાખશો નહીં. સગાવાલા અને સ્નેહીઓએ મક્કમ મને સવારે દીકરીના લગ્ન ટૂંકમાં આટોપ્યા હતા. ત્યારબાદ લાડલી દીકરી સાસરે ગઈ અને તરત જ પિતાને અગ્નિદાહ આપવા પરત ફરી. ત્રણેય દીકરીઓએ ભેગા થઈ અગ્નિદાહ આપી પિતાને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી હતી. આ શિક્ષિત કુટુંબ રાજપૂત સમાજમાં પ્રેરણારૂપ છે, જેમાં એક બાજુ આનંદનો અવસર હતો, બીજી બાજુ દુઃખની ઘડી હતી, જેનું રાજપૂત સમાજ ગૌરવ અનુભવે છે. ઉલ્લેખનીય છે કે વાલિયા તાલુકાના ઘીઝરમ ગામના વતની જસવંતસિંહ માંગરોલા જેસપોર નવચેતન હાઈસ્કૂલ ખાતે આચાર્ય 10 વર્ષ રહ્યા બાદ નિવૃત્ત થયા હતા. ત્યારબાદ નિવૃત્ત જીવન ગાળતા હતા. છેલ્લા ઘણા સમયથી તબિયત નાદુરસ્ત હતી, જેથી સૌથી નાની દીકરી ડોક્ટર શિવાનીના લગ્ન ત્વરિત લેવામાં આવ્યા હતા. લગ્નના દિવસે જ પિતાનું અવસાન થતાં કીમ નદીના કિનારે મેરા ગામના સ્મશાન ખાતે ત્રણેય દીકરીઓએ પિતાની અંતિમ વિધિમાં રહી મુખાગ્નિ આપી હતી. તારીખ 16/12/2021ના રોજ Pre Vibrant Gujarat Summit 2021 National Conclave on Natural Farming કાર્યક્રમની ઉજવણી થનાર છે. ગુજરાત રાજ્ય દ્વારા Agri Pre Vibrant Gujarat Event 2021 કૃષિ યુનિવર્સિટી કેમ્પસ આણંદ ખાતે યોજાનાર મુખ્ય કાર્યક્રમ અંતર્ગત તારીખ 16 ડિસેમ્બર 2021ના રોજ યોજાનાર નેચરલ ફાર્મિંગ અંગેના નેશનલ કોન્ક્લેવમાં વડાપ્રધાન વર્ચ્યુઅલ જોડાઈ ખેડૂતોને માર્ગદર્શન આપનાર છે, તેમજ ખેડૂતો સાથે સીધો સંવાદ કરનાર છે તથા રાજ્યપાલ, મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રીઓ અને રાજ્યમંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવો આ કાર્યક્રમમાં આણંદ ખાતે ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમનું ભરૂચ જિલ્લામાં તારીખ 16/12/2021ને સવારે 10 કલાકે પંડિત ઓમકારનાથ હોલ ખાતે લાઈવ પ્રસારણ થનાર હોય વડાપ્રધાનનું લાઈવ ઉદ્બોધન સાંભળવા ઉપસ્થિત રહેવા જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત ભરૂચે એક અખબારી યાદીમાં જણાવ્યું.
કલા સંસ્કૃતિથી લોક માહિતગાર થાય તે હેતુથી કલા મહાકુંભ 2021-22નું આયોજન થનાર છે, જેનું રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 6/1/2022 છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા રમતગમત અધિકારીની કચેરી ભરૂચ દ્વારા સંચાલિત કલા સંસ્કૃતિથી લોકો માહિતગાર થાય તે હેતુથી કલા મહાકુંભ 2021-22નું આયોજન થનાર છે, જેનું રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 6/1/2022 છે. આ વર્ષે કલા મહાકુંભમાં કુલ 30 વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને કુલ 4 વય જૂથ 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ અને 60 વર્ષથી ઉપરના વયજૂથના સ્પર્ધકની સ્પર્ધા યોજાશે, જેમાં તાલુકા કક્ષાએથી શરૂ થતી કુલ 9 કૃતિ, જેમાં સમૂહગીત, ગરબા, લોકનૃત્ય, રાસ, એકપાત્રીય અભિનય, ભરતનાટ્યમ, વક્તૃત્વ, ચિત્રકલા અને નિબંધ તેમજ સીધી જિલ્લા કક્ષાએથી શરૂ થતી સ્પર્ધા સ્કૂલ બેન્ડ, લોકવાર્તા, દુહા, છંદ, ચોપાઈ, કથક, કાવ્યલેખન, ગઝલ, શાયરી, સર્જનાત્મક કારીગરી અને ઓર્ગન તેમજ સીધી પ્રદેશ કક્ષાએથી શરૂ થતી સ્પર્ધાઓમાં ઓડિસી, મોહિની અટ્ટમ, કુચીપુડી, સિતાર, ગિટાર, વાયોલિન અને સીધી રાજ્ય કક્ષાએથી શરૂ થતી સ્પર્ધામાં પખવાજ, સરોદ, સારંગી, ભવાઈ, જોડિયા પાવા, રાવણ હઠ્ઠો વગેરે કૃતિઓ યોજાશે. આ સ્પર્ધામાં વધુમાં વધુ કલાકારો ભાગ લે તે માટે તમામ શાળાઓ, કોલેજો તથા વિવિધ સ્પર્ધાઓ તેમજ ભરૂચની કલાપ્રેમી જનતાને આથી જણાવવામાં આવે છે કે કલા મહાકુંભની વિગતવાર ફોર્મ, નિયમો તથા પ્રવેશપત્ર જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, હોસ્ટેલ ગ્રાઉન્ડ, સેવાશ્રમ રોડ, ભરૂચની નિયત નમૂનામાં પ્રવેશપત્ર મેળવી તારીખ 6/1/2022 સુધી પરત જમા કરાવી જવાનું જિલ્લા રમતગમત અધિકારી ભરૂચ દ્વારા જણાવવામાં આવ્યું છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના પિરામણ ગામની પ્રાથમિક શાળામાં ઔષધિ ગાર્ડન ઊભો કરાયો. વિદ્યાર્થીઓને ઔષધીય વનસ્પતિની ઓળખ અને તેના ઉપયોગ વિશેની માહિતી આપવામાં આવી. અમૂલ્ય વનસ્પતિની જાણકારી વડે વિદ્યાર્થીઓને અવગત કરવાનો પ્રયાસ. ભરૂચ પંથકમાં વ્યાજખોરોની કડક ઉઘરાણી, વ્યાજ સહિત નાણાં ન આપનાર પર થયેલ હુમલાનો બનાવ. ઓલ ઇન્ડિયા ઉલામાના ઉપક્રમે સમરસતા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. કોન્ફરન્સમાં સિટી ચેનલના એમડી અને સામાજિક સેવક હાફિઝ શેખનું સન્માન કરાયું. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.